નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના નવાયાર્ડ લાલપુરા રોડ પર વિશાળ ભૂવો પડતા હાહાકાર, 6 કરોડના ખર્ચે બનેલા માર્ગની ગુણવત્તા સામે ઉઠ્યા સવાલ. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલા લાલપુરાના મુખ્ય માર્ગ પર વિશાળકાય ભૂવો પડતા સ્થાનિકોમાં ભારે હાહાકાર મચી ગયો છે. આશરે રૂપિયા 6 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા આ મુખ્ય માર્ગ પર મસમોટો ભૂવો પડવાને કારણે માર્ગની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે અને વાહન ચાલકો તેમજ રાહદારીઓમાં અકસ્માતનો ભય ફેલાયો છે. બનાવને પગલે વિસ્તારમાં તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. માર્ગની વચ્ચે ભૂવો પડતા કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તંત્ર દ્વારા હાલ પૂરતું ભૂવાની ચારે બાજુ પથ્થરો મૂકી તે વિસ્તારને સુરક્ષિત ઘેરો કોર્ડન કરવામાં આવ્યો છે. જોકે ટૂંક સમયગાળામાં જ આટલા મોટા ખર્ચે બનેલા માર્ગ પર ભૂવો પડવાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં તંત્ર અને સંબંધિત ઇજનેરો સામે ભારે આક્રોશ અને નારાજગી જોવા મળી છે. માર્ગના નિર્માણ કાર્યમાં વપરાયેલા કાચા માલની ગુણવત્તા પર લોકોએ આક્ષેપ કર્યો છે. સ્થાનિક નાગરિકોએ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો સમક્ષ ઝડપથી આ ભૂવાનું સમારકામ કરીને માર્ગને પુનઃ પૂર્વવત કરવાની માંગણી કરી છે. લોકોની નારાજગીને પગલે આટલા મોટા ખર્ચ છતાં રોડની સ્થિતિ કેમ બગડી તેની તપાસ હાથ ધરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાય તેવી માંગણી પણ જોર પકડી રહી છે. તંત્ર દ્વારા આ માર્ગનું સમારકામ ક્યારે શરૂ થાય છે અને માર્ગની ગુણવત્તાનો કોઈ તપાસ થાય છે કે કેમ તે જોવું રહ્યું.
હું લાલપુરા, રામપુરા, નવાયાર્ડ છાણી રોડ હું ગામમાં રહું છું અને આ કેટલા ટાઈમથી પાણીની સમસ્યા છે. આટલો મોટો ઊંડો ખાડો પડી ગયો, કોઈ મરી જશે, નાનું બાળક પડી જશે તો એનું કોણ જિમ્મેદાર લેશે? એટલે તાત્કાલિક ધોરણે એને સારું કરાવો, એ તો કોઈ મરી જશે, એને જિમ્મેદાર કોણ છે?